દોસ્તો, welcome to back our channel. આજે આપણે આવી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા કોલોની, એટલે કે સરદાર સરોવર ડેમ, નર્મદા. કાલે આપણે પાવાગઢ ગયા હતા. પાવાગઢનો વિડીયો પણ અપલોડ કરેલો છે. જો તમે ના જોયો હોય તો એકવાર વિડીયો જરૂરથી જોઈ લેજો. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું મેઇન બસ સ્ટેશન છે અને રિક્ષા સ્ટેશન છે. દોસ્તો, અહીંયા કોઈ પ્રાઇવેટ વાહનને લાવવા દેવામાં આવતા નથી, એટલે જો તમે ફોર વ્હીલર કે બસ લઈને આવતા હોવ તો તમારે જે મેઇન કોમન પાર્કિંગ છે ત્યાં પાર્કિંગ કરવાનું રહેશે અને ત્યારબાદ આ બસમાં તમે અહીંયા ફ્રીમાં આવી શકો છો. આ બસમાં કોઈ પ્રકારની ટિકિટ લેવામાં આવતી નથી. અહીંયાથી બધી જ જગ્યાએ બસમાં તમે ફ્રીમાં જઈ શકો છો. દોસ્તો, જો તમે ગુલાબી રિક્ષામાં બેસવા માગતા હોવ તો તમારે એમાં ભાડું આપવું પડશે, કેમ કે એ પ્રાઇવેટ રિક્ષા છે. અને બીજી ખાસ વાત એ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર પાણીની બોટલ અને મોબાઈલ સિવાય બીજું કશું લઈ જવા દેવામાં આવતું નથી, એટલે બીજો બધો સામાન તમારે અહીંયા બસ સ્ટેશનની બાજુમાં જે લગેજ રૂમ આવેલું છે ત્યાં તમે જમા કરાવી શકો છો અને ત્યાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. તમે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટ ઓનલાઈન પણ કઢાવી શકો છો. જો તમે ઓનલાઈન કઢાવશો તો લાઇનમાં ઊભું નહીં રહેવું પડે. અમે પણ ટિકિટ ઓનલાઈન કઢાવી લીધેલી, એટલે અમારે લાઇનમાં ના ઊભું રહેવું પડ્યું અને આપણે હવે અંદર પહોંચી ગયા છીએ. આ છે મેઇન સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ગ્રાઉન્ડ. અહીંયા બગીચો, જમવા માટે રેસ્ટોરન્ટ અને અહીંયાથી 5એક મિનિટનો રસ્તો છે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચવા માટેનો ચાલીને. અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીની બધી માહિતી આપવામાં આવેલી છે, જેમ કે ક્યારે ઉદ્ઘાટન થયેલું, કોણે ઉદ્ઘાટન કરેલું વગેરે વગેરે. અને અહીંયા આ જે જગ્યા છે એ એકદમ નર્મદા નદીના કાંઠા ઉપર બનાવવામાં આવેલી છે, એટલે અહીંયાનું વાતાવરણ એકદમ મસ્ત રહે છે. એટલે તમને જેમ કે કોઈ હિલ સ્ટેશન ગયા હોય એવો માહોલ છે અહીંયાનો. અહીંયા પ્રવાસીઓનું પણ સારું ધ્યાન રખાયું છે, કેમ કે પ્રવાસીઓને તડકો ના લાગે એટલા માટે ઉપર બંને સાઈડ છાંયો કરેલો છે. અને આપણે થોડુંક જ ચાલવું પડશે, ત્યારબાદ નીચે ઓટોમેટિક બેલ્ટ લગાવેલા છે, તેમાં આપણે ઊભા રહી જઈશું એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આપણને પહોંચાડી દેશે. દોસ્તો, તમને સવાલ એ થતો હશે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચવું કઈ રીતે? તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચવા માટે અમદાવાદ, વડોદરા, સુરત બધી જગ્યાએથી સાદી અને વોલ્વો બસ અહીંયા સુધી આવે છે અને તમે અમદાવાદથી રેલવેમાં પણ અહીંયા આવી શકો છો.
અને બીજી ખાસ વાત એ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે એ રાજપીપળાથી 25એક કિલોમીટર દૂર અને વડોદરાથી 90 કિલોમીટર અને અમદાવાદથી અંદાજે 200 કિલોમીટર દૂર આવેલું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ સરદાર સરોવર ડેમ જ્યાં બનાવવામાં આવેલો છે એની એકદમ બાજુમાં જ આવેલું છે. અહીંયાથી પણ તમે સરદાર સરોવર ડેમ જોઈ શકો છો. હું તમને હમણાં બતાવું છું. અને આ બધા અહીંયા ફ્લાવર પાર્ક, બટરફ્લાય પાર્ક એવા બધા અલગ અલગ અહીંયા ગાર્ડન પણ બનાવવામાં આવેલા છે, જેની ટિકિટ અલગ છે. Flower park, butterfly park, safari park એ બધું સરદાર સરોવર ડેમની સાઈડમાં બનાવવામાં આવેલું છે. ત્યાં પણ તમે અહીંયાથી બસમાં જઈ શકો છો. હવે આપણે બેલ્ટ જ્યાંથી ચાલુ થાય છે ત્યાં પહોંચી ગયા છીએ, એટલે આપણે ચાલવું નહીં પડે. બેલ્ટ ઉપર ઊભા રહી જઈશું એટલે આપણને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચાડી દેશે. દોસ્તો, બીજી ખાસ વાત એ કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો અને બેલ આઇકન પર પણ ક્લિક કરી દેજો, જેથી તમને અમારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો. દોસ્તો, હવે આપણે ચાલવું નહીં પડે, કેમ કે અહીંયાથી કન્વેયર બેલ્ટ શરૂ થાય છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આવા કન્વેયર બેલ્ટ લગાવવામાં આવેલા છે. તેથી અહીંયાથી જવા માટે અને આવવા માટે આપણે કન્વેયર બેલ્ટ ઉપર ઊભા રહી જઈશું એટલે પહોંચાડી દેશે. હવે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની એકદમ નજીક પહોંચી ગયા છીએ અને સામે જ જે દેખાય છે એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મેઇન જગ્યા છે. અહીંયા પાણીની સુવિધા આપવામાં આવેલી છે. તમારે પાણીની બોટલ ભરવી હોય તો ભરી શકો છો ફ્રીમાં. હવે સૌથી પહેલાં આપણે બહારનો નજારો જોઈશું, એટલે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બહારની સાઈડથી ઉપર જઈશું. અહીંયા પણ ઓટોમેટિક એસ્કેલેટર આપેલા છે, તેથી આપણે સીડી ચડીને ઉપર નહીં જવું પડે. તો દોસ્તો, ચાલો હવે જઈએ આપણે ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાસે અને ત્યાંથી જોઈએ કે આજુબાજુનો વ્યૂ કેવો દેખાય છે. તમે જોઈ શકો છો કે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેટલી વિશાળ મૂર્તિ બનાવવામાં આવેલી છે. આ જે દેખાય છે નર્મદા ડેમ છે અને આ આપણે ચાલીને આવ્યા તેની ઉપર જે ડોમનો છાંયો બનાવેલો છે એ રસ્તો છે. હજુ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાસે પહોંચ્યા નથી, એટલે એસ્કેલેટરમાં હજુ થોડા ઉપર જઈશું અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાસે પહોંચીશું.
તો હવે આપણે પહોંચ્યા છીએ ઉપર. તમે જોઈ શકો છો કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના કેટલા મોટા પગ છે. આ પગની સાઈઝ એટલી બધી મોટી છે કે એની બાજુમાં અહીંયાથી માણસો ઊભા રહી કે ચાલીને જાય તો માણસો એકદમ વામન કદના હોય એવું લાગે આપણને. તમે જોઈ શકો છો કે કેટલી વિશાળ મૂર્તિ છે આ. આની અંદર તમારે જવું હોય તો તમે લિફ્ટમાં ઉપર જઈ શકો છો. નીચે જે મેન હોલ છે ત્યાંથી લિફ્ટની સુવિધા છે અને એમની ટિકિટ અલગ છે. એમાં તમે ઉપર સુધી પહોંચી શકો છો અને ત્યાંથી આજુબાજુનો વ્યૂ જોઈ શકો છો. દોસ્તો, હવે આપણે એસ્કેલેટરમાં નીચે જઈશું અને નીચે જે મેઇન જગ્યા છે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની બધી માહિતી આપવામાં આવેલી છે અને વિડીયોમાં પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે બધી માહિતી બતાવવામાં આવે છે. અને ત્યાંથી તમારે જો ઉપર જવું હોય તો તમે ટિકિટ લઈને લિફ્ટમાં ઉપર જઈ શકો છો. તો હવે આપણે આવી ગયા છીએ મેઇન આ જે જગ્યા છે ત્યાં. આ જગ્યા પણ ખૂબ જ મોટી છે. અહીંયા અલગ અલગ પ્રકારની મોટી સ્ક્રીન વીડિયો લગાવવામાં આવેલા છે અને અહીંયા પણ એક નાનું સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશેની માહિતી આપવામાં આવેલી છે અને બીજે ક્યાંય પણ દુનિયામાં કેટલી ઊંચાઈની સ્ટેચ્યુઓ આવેલી છે તેમની પણ અહીંયા તમને માહિતી મળી જશે. દોસ્તો, અહીંયા શનિવારે અને રવિવારે ભીડ ખૂબ જ હોય છે, એટલે તમારે એ પ્રમાણે ટાઈમ સેટ કરીને જવું. અને અહીંયા રહેવા માટે હોટલો ઘણી બધી છે, એટલે રહેવાની તકલીફ નહીં પડે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા પણ અહીંયા ટેન્ટ સિટી બનાવવામાં આવેલું છે, એટલે તમે ટેન્ટમાં પણ ભાડેથી રહી શકો છો. આ સામે જે સ્ક્રીન દેખાય છે તેમાં તમને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવી રીતે બનાવવામાં આવેલ તેની સંપૂર્ણ માહિતી બતાવવામાં આવે છે. કેવી રીતના કયા ભાગને જોડીને કેવી રીતે તૈયાર થયું તે બધું તમને અહીં બતાવવામાં આવે છે. આ બધી દુનિયાની જેટલી સ્ટેચ્યુ છે તેની માહિતી પણ આમાં આપવામાં આવેલી છે. જો આવી રીતે સ્ટેચ્યુને તૈયાર કરવામાં આવેલ હતું.
તેની આજુબાજુમાં પણ જે જે રીતે કામ આગળ વધતું ગયું તે રીતે બધું બનતું ગયું. દોસ્તો, આ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર જ આવેલું ફૂડ કોર્ટ. અહીંયા તમને અમૂલ, સંકલ્પ વગેરે કંપનીની બધી પ્રોડક્ટ મળી રહેશે. ફૂડ કોર્ટ પણ ખૂબ જ મોટું બનાવવામાં આવેલું છે. દોસ્તો, હવે આપણે અહીંયાથી બહાર જઈશું અને આપણે જવાનું છે સરદાર સરોવર ડેમ નર્મદા. આપણે જે બસ સ્ટેશન છે ત્યાંથી બસમાં બેસીને સરદાર સરોવર ડેમ જવું પડશે. અને અહીંયા આપણે બહાર નીકળીએ ત્યાં પણ ઘણા બધા ઢાબાઓ આવેલા છે, ત્યાં પણ તમે નાસ્તો વગેરે કરી શકો છો. અમે અહીંયા શેરડીનો રસ પી લીધો છે અને હવે આપણે બસમાં બેસીને જઈશું સરદાર સરોવર ડેમ નર્મદા. અહીંયાથી બસમાં આગળ જવા માટે કોઈ ટિકિટ લેવામાં આવતી નથી. અહીંયા બસમાં ફ્રી ઓફ સર્વિસ છે. અહીંયાથી આપણે આગળ જઈશું એટલે સૌપ્રથમ સફારી પાર્કનું બસ સ્ટોપ આવશે. જો તમારે અંદર જોવા જવું હોય તો તેમની ટિકિટ તમારે લેવી પડશે. આપણે આના પછીનું જે બસ સ્ટોપ આવે છે ત્યાં ઉતરીશું અને એ બસ સ્ટોપની બાજુમાં જ સરદાર સરોવર ડેમ આવેલો છે અને એ બસ સ્ટોપની બાજુમાં બીજા ઘણા બધા પાર્ક પણ આવેલા છે. એ બધા પાર્કની ટિકિટ અલગ અલગ છે. જેમ કે અહીંયા Valley of Flowers, Butterfly Park વગેરે અલગ અલગ નામના પાર્ક છે. હવે આપણે જઈ રહ્યા છીએ સરદાર સરોવર ડેમ, જે એકદમ સામે જ દેખાય છે. તો આપણે ચાલીને જઈશું ત્યાં. ફક્ત 2 મિનિટનો રસ્તો છે. હવે આપણને અહીંયાથી ડેમ એકદમ નજીક જ દેખાઈ રહ્યો છે, તમને પણ બતાવું છું. દોસ્તો, હવે જે આપણને સામે દેખાય છે એ જ સરદાર સરોવર ડેમ છે, તમે પણ જોઈ શકો છો. હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. અમારો આ વિડીયો જોવા બદલ બધા દોસ્તોને ખૂબ ખૂબ ધન્યવાદ.